નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના. કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા વખતે બ્લાસ્ટ થતાં ચારના મોત. ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ચાર લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર, ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ભયાનક બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં ચારના મોત થયાના અહેવાલ છે. પોલીસ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા નામની કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. આ દરમિયાન જ સ્ટીમ પ્રેશર પાઇપ ફાટી હતી, જેના કારણે નજીકમાં કામ કરી રહેલા કર્મચારીઓને ગંભીર ઈજા થતાં તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ઘટના બાદ ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે પણ સ્થળ પર પહોંચી બ્લાસ્ટના કારણ અંગે તપાસ શરૂ કરી છે. આ દરમિયાન એવા સવાલો ઉઠવા લાગ્યા છે કે અનેકવાર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે સુરક્ષાના ધોરણોને ધ્યાનમાં કેમ રાખવામાં આવતા નથી? વહીવટીતંત્ર આ મામલે કોઈ કડક કાર્યવાહી કેમ નથી કરતું કે જેથી શ્રમ કરીને શ્રમિકોના જીવ બચાવી શકાય? મનસુખ વસાવાએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. ભરૂચના ભાજપ સાંસદ મનસુખ વસાવાએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. જીપીસીબીના અધિકારીઓ પણ આ ઘટના માટે દોષિત હોવાનો વસાવાએ આરોપ લગાવ્યો છે. આ ઉપરાંત કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવા કલેક્ટરને સૂચના આપી છે. તેમણે ડિટોક્સ કંપની અગાઉ પણ બેદરકારી સામે આવી ચૂકી છે. તેમણે જીપીસીબીના અધિકારીઓ પણ આ ઘટના માટે દોષિત હોવાનો આરોપ લગાવ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.